હેલો ગાઈસ, મિત્રો અવાજ સંભળાય છે મારો? કોમેન્ટમાં હા પાડી દેજો. Hello friends, good afternoon all friends. મિત્રો અવાજ સંભળાય છે મારો? કોમેન્ટ સેક્શનમાં હા કરી દો મિત્રો. ઓકે, તો મિત્રો ચાલો આજે આપણે ચાલુ કરી દઈએ. મિત્રો આજે આપણે જે બે હજાર ઓગણીસમાં પેપર લેવાયો હતો એમાં જે સામાન્ય વિજ્ઞાનના મિત્રો જેટલા ક્વેશ્ચન્સ હતા આપણી એક્ઝામને રિલેટેડ તેટલા આજે આજે આપણે અહીંયા લીધા છે. તો મિત્રો આપણે ઇતિહાસ પૂરું કર્યું છે, ભૂગોળ પૂરું કર્યું છે અને રોજ સાંજે આઠ વાગે પણ લાઈવ એમસીક્યુ આવે છે, તો મિત્રો એ પણ જોવાનું ના ભૂલશો. તો આજે આપણે ક્વેશ્ચન છે ચાલુ કરી દઈએ. પહેલો ક્વેશ્ચન મિત્રો લઈ લઈએ, કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? ઓપ્શન એ છે લીડ, ઓપ્શન બી છે મર્ક્યુરી, ઓપ્શન સી છે સોડિયમ કે ઓપ્શન ડી છે મેગ્નેશિયમ. ચલો મિત્રો, અબકી બાર ખાખી પાર મિશન, ફટાફટ. કઈ મિત્રો કઈ ધાતુ પ્રવાહી સ્વરૂપે હોય છે? ઓપ્શન એ છે લીડ, ઓપ્શન બી છે મર્ક્યુરી, ઓપ્શન સી છે સોડિયમ કે ઓપ્શન ડી છે મેગ્નેશિયમ. ચલો ઘણાના આન્સર આવવા લાગ્યા છે. ચલો મિત્રો, અબકી બાર ખાખી પાર મિશન છે આપણું પોલીસ કોન્સ્ટેબલ બે હજાર એકવીસ. મિત્રો બધાનો સાચો આન્સર છે ઓપ્શન બી મર્ક્યુરી. હવે આપણે નેક્સ્ટ ક્વેશ્ચન લઈએ. ડાયાબિટીસનું નીચેનામાંથી શું કારણ છે? ડાયાબિટીસ થવાનું નીચેનામાંથી કયું કારણ છે? ઓપ્શન એ છે શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ઓછું હોવું જોઈએ, ઓછું થાય. ઓપ્શન બી શરીરમાં ઇન્સ્યુલિનનું વધુ પ્રમાણ. ઓપ્શન સી કે ઉપરના બંને છે. ઓપ્શન ડી ઉપરનામાંથી કોઈ નહીં. ચલો મિત્રો, ડાયાબિટીસ થવાનું કારણ શું છે? ઓપ્શન એ શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ વધુ, ઓપ્શન બી શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ઓછું, ઓપ્શન સી ઉપરના બંને કે ઓપ્શન ડી ઉપરનામાંથી કોઈ નહીં.
ચલો મિત્રો ફટાફટ, ચલો આન્સર આપી જ દઉં છું. ઓપ્શન એ મિત્રો તમારો સાચો છે. શરીરમાં ઇન્સ્યુલિનનું ઓછું પ્રમાણ હોય એટલે ડાયાબિટીસનું થવાનું કારણ છે. હવે આપણે જોઈએ કે રાત્રે આકાશમાં અંધારું થવાનું કારણ શું છે? એકદમ ઇઝી છે. ઓપ્શન એ પૃથ્વીનું પોતાની ધરી ઉપર પરિભ્રમણ, ઓપ્શન બી ચંદ્રનું પોતાની ધરી ઉપર પરિભ્રમણ છે, ઓપ્શન સી સૂર્યની પોતાની ધરી પર પરિભ્રમણ કે ઓપ્શન ડી પૃથ્વીનું સૂર્યની ચારે બાજુનું ભ્રમણ. ચલો થોડો કટપટો છે, ફટાફટ મિત્રો. રાત્રે આકાશમાં અંધારું થવાનું કારણ શું છે? ઓપ્શન એ પૃથ્વીનું પોતાની ધરી ઉપર પરિભ્રમણ, ઓપ્શન બી ચંદ્રનું પોતાની ધરી ઉપર પરિભ્રમણ, ઓપ્શન સી સૂર્યનું પોતાની ધરી ઉપર પરિભ્રમણ કે ઓપ્શન ડી પૃથ્વીનું સૂર્યની ચારે બાજુનું ભ્રમણ. ચાલો મિત્રો, ઓપ્શન આન્સર આવે છે ઓપ્શન એ પૃથ્વીનું પોતાની ધરી ઉપરનું પરિભ્રમણ. સાચો છે મિત્રો, બધાનો સાચો આવે છે. ચાલો અબકી બાર ખાકી પાર. સૂર્યના નજીકથી દૂરના ક્રમમાં નીચેનામાંથી ગ્રહ માટે કયો ક્રમ સાચો છે? જો મિત્રો થોડોક ધ્યાન રાખી, થોડો અટપટો છે. સૂર્યના નજીકથી દૂરના ક્રમના ગ્રહ માટે કયો ક્રમ સાચો છે? ઓપ્શન એ છે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ કે નેપચ્યુન. ઓપ્શન બી બુધ, શુક્ર, પૃથ્વી, ગુરુ, મંગળ, શનિ, યુરેનસ કે નેપચ્યુન. ઓપ્શન સી બુધ, મંગળ, પૃથ્વી, શુક્ર, ગુરુ, શનિ, યુરેનસ કે નેપચ્યુન. કે પછી ઓપ્શન ડી છે બુધ, મંગળ, પૃથ્વી, ગુરુ, શનિ, શુક્ર, યુરેનસ, નેપચ્યુન. ચાલો મિત્રો, આપણે સૂર્યમંડળમાં ગ્રહનો ક્રમ કયો છે? આપણે સૂર્યથી જોઈએ કે દૂરના ક્રમમાં નીચેનામાંથી ગ્રહ માટે કયો ક્રમ સાચો છે. ચાલો મિત્રો, આના આન્સર આવવા લાગ્યા છે, ફટાફટ. મિત્રો ઓપ્શન આવે છે એ બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. એક ગ્રહ પણ હતો પ્લુટો ગ્રહ, તમને ખબર હશે, પણ એ અત્યારે સાવ ડિસ્ટ્રોય થઈ ગયો છે એવું વૈજ્ઞાનિકોનું કહેવું છે. પ્લુટો પણ હતો નેપચ્યુન પછી, એટલે ઓપ્શન એ સાચો છે બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. હવે આપણે નેક્સ્ટ લઈ લઈએ છીએ, નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? ઓપ્શન એ પંચમહાલ એટલે કે જાંબુઘોડા અભયારણ્ય, ઓપ્શન બી ડાંગ એટલે કે પૂર્ણા અભયારણ્ય, ઓપ્શન સી મહેસાણા એટલે કે થોળ અભયારણ્ય કે ઓપ્શન ડી મહીસાગર એટલે કે રતનમહાલ અભયારણ્ય. કઈ જોડ સાચી નથી મિત્રો? ચાલો મિત્રો ફટાફટ. મિત્રો આ આપણે એક અભયારણ્યની ટ્રીક પણ આપણી ચેનલમાં મૂકેલી છે, બહુ ફની ટ્રીક સાથે તમને એક જ વિડીયોમાં સમજાઈ જશે કયા જિલ્લામાં કયા કયા અભયારણ્ય છે. બહુ ટ્રીક સાથેનો વિડીયો આપણી ચેનલમાં પ્લેલિસ્ટમાં અવેલેબલ છે, તમે મિત્રો જોવાનું ના ભૂલશો.
ચાલો મિત્રો, નીચેમાં કઈ જોડ સાચી નથી? પંચમહાલ જાંબુઘોડા અભયારણ્ય, ડાંગ પૂર્ણા અભયારણ્ય, મહેસાણા થોળ અભયારણ્ય કે મહીસાગર રતનમહાલ અભયારણ્ય? ફટાફટ. ચાલો મિત્રો, આન્સર આવવા માંડ્યા છે, તમને જવાબ આપી દઉં. જવાબ આવે છે મિત્રો ઓપ્શન ડી તમારો સાચો છે, મહીસાગર એટલે કે રતન મહાલ અભયારણ્ય નથી ત્યાં. આ ઉપર ઉપરના ત્રણેય છે મિત્રો, ત્યાં આ આ જિલ્લામાં આ અભયારણ્ય આવેલા છે. હવે મિત્રો નેક્સ્ટ ક્વેશ્ચન લઈ લઈએ. સિકલ સેલ એનિમિયા રોગ કારણ થવાનું કારણ શું છે? સિકલ સેલ એનિમિયા રોગ થવાનું કારણ શું છે? ઓપ્શન એ આનુવંશિકતા, ઓપ્શન બી વાયરસ છે, ઓપ્શન સી બેક્ટેરિયા કે ઓપ્શન ડી ફૂગ. ચલો મિત્રો, સિલ્ક સેલ એનિમિયા રોગ થવાનું કારણ શું છે? ઓપ્શન એ આનુવંશિકતા, ઓપ્શન બી વાયરસ છે, ઓપ્શન સી બેક્ટેરિયા છે કે ઓપ્શન ડી ફૂગ છે? ચાલો મિત્રો, અબકી બાર ખાકી પાર. બધાનો મિત્રો સાચો આન્સર છે ઓપ્શન એ આવે છે, આનુવંશિકતા. સિલ્ક સેલ એનિમિયા રોગ થવાનું કારણ શું છે? આનુવંશિકતા. ચલો આપણે નેક્સ્ટ લઈ લઈએ. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? ઓપ્શન એ છે સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન બી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન સી સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસ કે ઓપ્શન ડી સત્તાવન ડિગ્રી સેલ્સિયસ. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? ઓપ્શન એ સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન બી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન સી સુડતાલીસ ડિગ્રી સેલ્સિયસ કે ઓપ્શન ડી સત્તાવન ડિગ્રી સેલ્સિયસ. ઘણાનો બી આન્સર આવે છે, ઘણાનો સી આન્સર આવે છે મિત્રો. પંચાણું ટકા લોકોની મિત્ર તૈયારી સાચી જાય છે. સાચો આન્સર છે મિત્રો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ. કેટલું હોવું જોઈએ? ઓપ્શન બી છે સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય છે. હવે મિત્રો લાલ લીલા લાલ અને લીલા રંગને સાથે ભેળવતા કયો રંગ બને છે? લાલ અને લીલા રંગને સાથે ભેળવતા કયો રંગ બને છે? ઓપ્શન એ વાદળી છે, ઓપ્શન બી કથ્થઈ, ઓપ્શન સી નારંગી કે ઓપ્શન ડી પીળો. ચાલો મિત્રો, લાલ અને લીલા રંગને સાથે ભેળવતા કયો રંગ બને છે? ઓપ્શન એ વાદળી, ઓપ્શન બી કથ્થઈ, ઓપ્શન સી નારંગી કે ઓપ્શન ડી પીળો.
મિત્રો, આ બે હજાર ઓગણીસનું સિરીઝ પૂરી થઈ જાય એટલે આપણે પછી એમસીક્યુ પર સિરીઝ પણ ચાલુ કરી દેશું, એટલે કન્ટિન્યુ રાખીશું. આપણે એમાં વિભાગ પાડી કોમ્પ્યુટરના રોજ ક્વેશ્ચન લેશું, સામાન્ય જ્ઞાનના લેશું, રોજ ઇતિહાસના લેશું, રોજ ભૂગોળના લેશું, એવી રીતે આપણે અલગ અલગ ટોપિક વાઇઝ લઈ લેશું. ચાલો મિત્રો, બધાનો આન્સર સાચો છે. ઓપ્શન બી કથ્થઈ રંગ બનશે. કયો રંગ બનશે? કથ્થઈ. ચાલો હવે આપણે નેક્સ્ટ લઈ લઈએ. અણુશક્તિનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? ઓપ્શન એ આયરન છે, ઓપ્શન બી યુરેનિયમ છે, ઓપ્શન સી સિલ્વર કે ઓપ્શન ડી પ્લેટિનમ. અણુશક્તિનો સ્ત્રોત નીચેનામાંથી કયો છે? ઓપ્શન એ આયરન છે, ઓપ્શન બી યુરેનિયમ છે, ઓપ્શન સી સિલ્વર છે કે ઓપ્શન ડી પ્લેટિનમ છે? ચાલો મિત્રો, અને મિત્રો આવતીકાલે આપણે રિઝનિંગનો મોક ટેસ્ટ પણ રાખેલો છે, તો પણ એ પણ જોવાનો ના ભૂલશો. મિત્રો, એમાં પચાસ ક્વેશ્ચન છે અને તમને ટાઈમિંગ પણ આપવામાં આવશે, એટલે તમારે એક પ્રકારની તમે પેપર દેવાની પ્રેક્ટિસ પણ પડી જશે. સાંજે આઠ વાગે છે. તો મિત્રો આન્સર આપી દઉં છું આનો, ઓપ્શન બી યુરેનિયમ તમારો સાચો આન્સર છે. બધાનો સાચો આન્સર છે ઓપ્શન બી યુરેનિયમ. અણુશક્તિનો સ્ત્રોત કયો છે? યુરેનિયમ. હવે જો મિત્રો, જો લોલક એટલે કે પેન્ડુલમ કે ને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો તેના એક ડોલન એટલે કે આપણે ઓસિલેશનનો સમય ઓપ્શન એ વધે, ઓપ્શન બી ઘટે, ઓપ્શન સી સરખો રહે કે ક્યારેક વધે ક્યારેક ઘટે. જો મિત્રો ઓલું લોલક હોય ઘડિયાળ, આપણે પેન્ડુલમ કહીએ, એને ચંદ્ર ઉપર લઈ જવામાં આવે તો એમનો એક ડોલન એટલે કે જે હલચલ થવાનો સમય હોય, ઓપ્શન એ વધે, ઓપ્શન બી ઘટે, ઓપ્શન સી સરખો રહે કે ઓપ્શન ડી ક્યારેક વધે કે ક્યારેક ઘટે. ચલો મિત્રો, થોડોક અટપટો ક્વેશ્ચન છે. તો મિત્રો આપણે આન્સર જોઈ લઈએ. ઓપ્શન એ વધે, કારણ કે મિત્રો વધવાનું કારણ કારણ કે ત્યાં ચંદ્ર ઉપર વજન છે એકદમ હલકું થઈ જાય, હલકું થવાના કારણે વધે, આખું એમનું હલનચલનની પ્રક્રિયા છે એ વધે. તો મિત્રો હવે પોલિયો રોગ છે એ શેનાથી થાય છે? પોલિયો શેનાથી થાય છે? Option A virus, option B bacteria, option C ફૂગ કે ઓપ્શન ડી મચ્છર. પોલિયો શેનાથી થાય છે? ઓપ્શન એ વાયરસ છે, ઓપ્શન બી બેક્ટેરિયા છે, ઓપ્શન સી ફૂગ છે કે ઓપ્શન ડી મચ્છર.
તો મિત્રો સાચો આન્સર છે ઘણાનો એ, ઘણાનો બી, ઘણાનો સી આવે છે. ચાલો મિત્રો, સાચો આન્સર છે option A, virus. Virus polio શેનાથી થાય છે? તો કે વાયરસથી થાય છે. બેક્ટેરિયા ફૂગથી નથી, તો મચ્છર, ડેન્ગ્યુ છે, પછી એ બધા મચ્છરથી થાય છે. તો મિત્રો આજના વિડીયોમાં આપણે સામાન્ય જ્ઞાનના આટલા જ ક્વેશ્ચન હતા. પછી આપણે સામાન્ય જ્ઞાન પછી આપણે ધીમે ધીમે મિત્રો આપણે એમસીક્યુની સિરીઝ ચાલુ કરીશું. મિત્રો સાંજે આઠ વાગે પણ લાઈવ આવવાનું ભૂલશો નહીં. આજના વિડીયો મિત્રો આટલું જ રાખીએ. Thank you, thank you so much. બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો ટાઈમે આવી જવા માટે, અને મારે મિત્રો લેટ થયું તો ખૂબ ખૂબ સોરી.